नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
લાડવેલ ચોકડીથી બાલાસિનોર રોડપર ફાગવેલની બાજુમાં બે કિલોમીટર દૂર આવેલું ભવનપુરા લાટ ગામે હનુમાન જન્મોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શનિવારના પાવન દિવસે ગામની અંદર નવું કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર બનાવવા માટે હસુભાઈ તેમજ જસુભાઈએ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર બનાવવા માટે જમીન ગ્રામજનોને દાનમાં આપી હતી. તે બદલ ગ્રામજનો તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ત્યારબાદ કષ્ટભંજન હનુમાન દાદા તેમજ શીતળા માતાનું મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે બે દિવસનો કાર્યક્રમ કરી મંદિરની ભવ્યથી ભવ્ય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા ઉજવણી કરાવવાનો સંકલ્પ હતો, જેની અંદર આગળના દિવસે સાંજે વારી યજ્ઞ મહાપૂજા કરી અને ત્યારબાદ રાત્રે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ગરબાનું આયોજન કર્યું હતું અને ભવનપુરા લાટ ગામની બધી જ દીકરીઓ, જમાઈ, ફુવા અને ફઈને આમંત્રણ આપ્યું હતું. તેમનું ખૂબ ભાવથી સન્માન કરી તેમને દાન દક્ષિણા આપી અને સર્વે ગ્રામજનોએ તેમના આશીર્વાદ લીધા હતા. સવારે સર્વે ગ્રામજનોએ સવારમાં સમૂહમાં ચા નાસ્તો કર્યો હતો અને ત્યારબાદ હનુમાન દાદાના મંદિર આગળ હવન ચાલુ કર્યા હતા અને ગામના સર્વે હરિભક્તોએ હનુમાન દાદાની શોભાયાત્રા પૂરા ગામમાં કાઢી હતી. ત્યારબાદ હનુમાન દાદા અને શીતળા માતાને પવિત્ર પાણીથી સ્નાન કરાયું અને ભવનપુરા લાટ ગામથી થોડું દૂર રોડ ઉપર આવેલું વર્ષો જૂનું હનુમાન દાદાના મંદિરથી દિવ્ય જ્યોત લાવ્યા અને દિવ્ય જ્યોત મંદિરમાં મૂકી અને હનુમાન દાદા તેમજ શીતળા માતાના મંદિરમાં મૂર્તિ મૂકી પ્રાણ પૂર્યા હતા. ત્યારબાદ સમૂહમાં આરતી કરી અને સર્વે ગ્રામ્યો અને સમૂહમાં ભોજન લીધું હતું. ત્યારબાદ સર્વે ગામના નિયાણી તથા જમાઈ તરફથી કુંજનબેન ચેતનભાઈ પટેલ તરફથી સર્વે ગ્રામજનોને આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Nilesh Patel, Pavandham, G P M C news twenty four by seven live.